રસ બનાવતા અનેક એકમોને ત્યાં વીએમસીના આરોગ્ય વિભાગના દરોડા, લેવાયા સેમ્પલ, કરાશે ટેસ્ટ. વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય ટીમ દ્વારા આજે બરોડા ડેરી નજીક આવેલા અગ્રવાલ ડેરીના કેરીના રસના સેમ્પલ લીધા. ઉનાળાની સિઝનમાં કેરીનો રસ લોકો શોખથી ખાતા હોય છે. અનેક લોકોને ઉનાળો એટલા માટે ગમતો હોય છે, કારણ કે આ સિઝનમાં કેરી ખાવા મળે છે. ઘરનો રસ જેટલો લોકોને નથી પસંદ આવતો તેટલો બહારનો રસ ભાવતો હોય છે. બહારથી આવેલા રસનો સ્વાદ લોકોને પસંદ આવતો હોય છે, પરંતુ તે રસ આરોગ્ય માટે સારો છે કે નહીં તે નથી જાણતા આપણે. ત્યારે વડોદરા મનપાના આરોગ્ય વિભાગ દ્વારા કેરીનો રસ બનાવતા અનેક એકમો પર સેમ્પલ લેવામાં આવ્યા હતા અને લેબોરેટરીમાં મોકલી દેવાયા છે તેવી માહિતી સામે આવી છે. 10થી વધુ સ્થળો પર આરોગ્ય વિભાગે કેરીના રસના લીધા સેમ્પલ.
વિસ્તારમાં આવ્યો છો?
આજે બરોડા ડેરીની સામે અગ્રવાલ દુગ્ધાલયની અંદર ચેકિંગ ચાલે છે. અત્યારે ઉનાળાની સિઝનની ઋતુને ધ્યાનમાં લઈ મેંગો મિલ્ક છે, કેરીનો રસ છે, આ નમૂના લેવામાં આવે છે.
શું કોઈ શંકાસ્પદ વસ્તુ પણ?
આ નોર્મલ દર ઉનાળામાં ચાલે છે એ રીતે સેમ્પલિંગની કામગીરી ચાલે છે.
જી, આપનો પરિચય છે?
Bharat Khant, food safety officer, Vadodara corporation.